લૂંટના ગુનામાં ટ્રાફિક ASI ખાનગી ચેનલના રિપોર્ટરની ધરપકડ. કોટાલી ગામમાં રહેતા દિપક વાળંદ રિક્ષા ડ્રાઈવર છે. ગત રાત્રે દિપક અલ્ટો કાર લઈને દેણ ચોકડી હાઈવે નજીકના પેટ્રોલ પંપ ખાતેના ગલ્લા પર ગયો હતો. લગભગ 11:30 વાગે વેનર-આર કારમાં ટ્રાફિક ASI વિજયસિંહ માનસિંહ પરમાર અને ખાનગી ચેનલનો પત્રકાર કુલદિપસિંહ દિપકસિંહ સોલંકી ત્યાં આવ્યા હતા. કુલદીપે ગલ્લા પર બેસેલી મહિલા પાસે નાણાની માંગણી કરી હતી. મહિલાએ પૈસા ના આપતા કુલદિપે ફોનમાં વીડિયો બનાવ્યો હતો. જેથી દિપકે વીડિયો બનાવવાની ના પાડતા ઉશ્કેરાયેલા કુલદિપે મીડિયાનું આઈકાર્ડ બતાવી તકરાર કરી હતી. દરમિયાન ASI વિજયસિંહ પણ કારમાંથી નીચે ઉતર્યા અને જે બાદ બંનેએ દિપક સાથે ઝપાઝપી કરી હતી. વિજય અને કુલદીપે ગળામાંથી સોનાની ચેઈન ખેંચી કારમાં ભાગવાનો પ્રયાસ કર્યો હતો. જેથી દિપકે લાકડાના ફટકાથી વેગનઆર કારના કાચ તોડી નાંખ્યા હતા. જેથી વિજય સ્થળ પરથી ફરાર થયો, જ્યારે કુલદીપ ઝડપાઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં હરણી પોલીસ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી. પોલીસે દિપકની ફરિયાદને આધારે ASI વિજયસિંહ અને પત્રકાર કુલદીપની ધરપકડ કરી છે. ASI વિજયસિંહ હરણીમાં નોંધાવેલ ક્રોસ ફરિયાદ મુજબ તે મિત્ર કુલદીપને ગઈકાલે દુમાડ ચોકડી મળ્યો હતો. બંને ગોલ્ડન ચોકડી જતા પહેલા ગલ્લા પર ઉભા રહ્યા. કુલદીપનો ઝઘડો થતા વિજય કારમાંથી ઉતર્યો હતો. શૂટિંગ ઉતારતા ઝઘડા દરમિયાન દિપક સાથે ચાર શખ્સોએ લાકડીથી હુમલો કર્યો અને કારના કાચની તોડફોડ કરી હતી.